અસારવા સબ ઝોનલ ઓફિસને તાળા મારી દીધા. રોડની કામગીરી દરમિયાન ખુલ્લા વાયરથી બાળકીને કરંટ લાગ્યો. ઘટનાને અધિકારીઓએ ગંભીરતાથી ન લેતા ભાજપના કોર્પોરેટરોએ તાળા માર્યા. મા ભદ્રકાળીની પ્રથમ નગરયાત્રા જોઈ લોકો ઝૂમી ઉઠ્યા. છસો ચૌદ વર્ષમાં પહેલી નગરયાત્રા. બે માસની બાળકીથી લઈ એંસી વર્ષના વડીલો પ્રથમ નગરયાત્રાના સાક્ષી બન્યા. સિક્યુરિટી પાછળ બસો પિસ્તાલીસ કરોડ ખર્ચ્યા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બિલ્ડિંગો અને હોસ્પિટલોમાં સુરક્ષાના નામે એક હજાર આઠસો એકાવન બાઉન્સરો મુકાયા. ગાર્ડ દ્વારા દર્દીઓ સાથે ગેરવર્તન થાય: વિપક્ષ. પોસ્ટના દમ પર પૈસાની ઉઘરાણી. એક જ અઠવાડિયામાં લાંચ લેતા પોલીસથી લઈ નાયબ કલેક્ટર સુધીના અધિકારીઓની ધરપકડ. કામ કરાવવા પચાસ હજારથી બે લાખ સુધીની માંગ. નોકરીના નામે બેરોજગાર પાસે વીસ લાખની છેતરપિંડી. પોસ્ટના અધિકારી બની શિક્ષક સહિત ચાર શખ્સે શીશામાં ઉતર્યો. નકલી એપોઇન્ટમેન્ટ લેટર પણ પકડાવી દીધો. ડાકોર મંદિરમાં ફાગણી પૂનમની તૈયારીઓ શરૂ. ચૌદ માર્ચે દોલોત્સવ, મંગળા આરતી સવારે ચાર વાગ્યે પાંચ લાખ ભક્તોની ભીડ જમાવશે.